આંબા કલમમાં કેરી લીધા બાદ અને ચોમાસા પહેલાંની જે આપણે સિરીઝ બનાવીએ છીએ એનો ત્રીજો ભાગ. આપણે પ્રુનિંગ કર્યા બાદ આપણે એ આંબા કલમ પર સ્પ્રે કરવો જોઈએ. જો આપણે સ્પ્રે નહીં કરીશું તો આપણી જે પણ આંબા કલમ હોય છે એને ફૂગ અને જીવાત લાગવાના ચાન્સ રહે છે, કારણ કે આપણે જ્યાંથી કાપીએ છીએ એટલે પ્રુનિંગ કરીએ છીએ ત્યાંની ડાળી પર ફૂગ લાગી જાય છે અને એ ફૂગ વધતા વધતા ડાળીની અંદરથી જો કલમની અંદર જશે તો આપણે ડાળી સુકાઈ જશે, જેને લીધે આખી કલમ સુકાઈ જાય છે. તો પ્રુનિંગ કર્યા બાદ તરત જ આપણે સ્પ્રે કરવો જોઈએ. 200 લીટર પાણીની અંદર કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ 300 ગ્રામ, ગન 500 એમએલ, ક્લોરોપ્લસ સાઇપર 250 એમએલ લઈ અને આપણે આ સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી ફૂગ અને જીવાત કલમની અંદર જશે નહીં અને જે પણ નવી પીલવણી આવશે એ ઝડપથી આવશે અને સારી આવશે. તો એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.